Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું
kachi keri nu vaghariyu, જેને કેરીનું sambhariyu કે batakiyu પણ કહે છે. ખાવામાં આ vaghariyu એટલું ટેસ્ટી લાગે છે કે જે દિવસે તમારા ઘરમાં આ vaghariyu બનશે તમે શાક ખાવાનું છોડીને આની જ સાથે 3-4 રોટલી આરામથી ખાઈ જશો. શાકની પણ જરૂર ના પડે એટલું ટેસ્ટી આ vaghariyu બને છે, જેને પરફેક્ટ માપથી આજે આપણે બનાવવાનું શીખીશું. તો ચલો આ ટેસ્ટી vaghariyu કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં કેરી માપી લઈશું. તો કેરી માપવા માટે એક વેટ સ્કેલ લઈશું. એની ઉપર આપણે એક પ્લેટ મૂકીને જે પ્લેટનું વજન છે એ પહેલાં માઇનસ કરી દઈએ. હવે એની અંદર આપણે 3 નંગ કેસર કેરી મૂકીશું. તો તમે જોઈ શકો છો ત્રણેય મળીને ટોટલ 584 ગ્રામ એટલે કે 580 ગ્રામ કેરી થઈ છે. 600 ગ્રામમાં 15-20 ગ્રામ જ ઓછી છે. તો ત્રણેય કેરી બરાબર મેં ધોઈ લીધી છે. હવે આપણે ઉપરનો થોડો નીચાવાળો ભાગ કાપીને પીલરથી આ કેરીને છોલી લેવાની છે. ધ્યાન રાખવાનું છે કે આ vaghariyu બનાવવા માટે કેરી એકદમ ફ્રેશ અને કડક હોય એવી જ યુઝ કરવાની છે. આ કેરી અત્યારે જ હું ખેતરેથી તોડીને લાવી છું, તો એકદમ ફ્રેશ છે. અને તમે ચાહો તો રાજાપુરી કે તોતાપુરી કેરીનો પણ આમાં યુઝ કરી શકો છો, પણ જો થોડી ખાટી હોય એવી કેરી લેશો તો vaghariyu પણ ખાટું મીઠું બને છે. તો ત્રણેય કેરીને અહીંયા મેં છોલી લીધી છે. હવે આપણે એને કટ કરવાની છે. તો કટ કરવા માટે આપણે એના મીડિયમ ટુકડા રાખીશું. એકદમ વધારે પડતા નાના પણ નહીં કરીએ અને એકદમ વધારે પડતા મોટા પણ નહીં કરીએ. મીડિયમ ટુકડામાં ત્રણેય કેરીને આપણે સમારી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણેય કેરીને મેં સમારી લીધી છે અને ગોટલી કાઢ્યા પછી એનું કેટલું વજન થાય છે એ પણ આપણે ફરીથી માપી લઈએ, જેથી કેટલો ગોળ લેવો એ આપણને ખબર પડી શકે. તો ગોટલી અને છોતરા કાઢી લીધા પછી આપણી જે આ કેરીના ટુકડા છે એ 300 ગ્રામ જેટલા રહી ગયા છે, તમે જોઈ શકો છો. તો એ હિસાબથી આપણે આગળ ગોળ લઈશું. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એમાં 1/4 કપ આપણે તેલ લેવાનું છે. 60 ml જેટલું આ તેલ છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ ઉમેરીશું. ખડા મસાલામાં 2 સૂકા લાલ મરચાં, 1 ઇંચનો તજનો ટુકડો, 6-7 કાળા મરી, 3થી 4 લવિંગ અને 2 નાના તમાલપત્ર ઉમેર્યા છે. અડધી ચમચી હિંગ ઉમેરી દઈએ. અડધી ચમચી સૂકા આખા ધાણા ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. બધું જ બરાબર મિક્સ કરીને આપણે 30 સેકન્ડ માટે આને સાંતળી લેવાનું છે. 30 સેકન્ડ સાંતળ્યા પછી આપણે જે કેરી કટ કરીને રાખી હતી એ એમાં એડ કરી દઈશું. સાથે જ આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દેવાનું છે. હવે બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ. જો તમારે આમાં મેથીના દાણા ઉમેરવા હોય તો 5 ચમચી મેથીના દાણા પણ ઉમેરી શકાય છે. હવે બસ ઢાંકીને 2 મિનિટ આપણે એને ચડવા દેવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર.
2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને કેરીને આપણે ચેક કરી લઈએ કે કેરી ચડી છે કે નહીં. કેસર કેરી છે એટલે જલ્દી ચડી જાય છે. રાજાપુરી લેશો તો એકાદ મિનિટનો સમય આગો પાછો થઈ શકે છે. તો બસ કેરીને આપણે 70-80% જેટલી જ ચડવા દેવાની છે, ટોટલી ચડવા નથી દેવાની. તો હવે એની અંદર આપણે 250 ગ્રામ જેટલો દેશી ગોળ ઉમેરીશું. એમ તો જેટલી કેરી હોય એટલો જ ગોળ લેવાનો હોય છે. 300 ગ્રામ કેરી હતી તો ગોળ પણ 300 ગ્રામ જ લેવાનો હોય છે, પણ આ દેશી ગોળ છે એની મીઠાશ વધારે હોય છે. જો તમે વ્હાઈટ કોલ્હાપુરી ગોળ લેતા હોય તો 300 ગ્રામ ગોળ તમારે આમાં એડ કરી દેવાનો છે. અને ગોળ જે છે એની ક્વોન્ટિટી કેરી કેટલી ખાટી છે એના પર પણ ડિપેન્ડ કરે છે. તો સતત આપણે હલાવતા રહેવાનું છે જેથી ગોળ આપણો સરસ ઓગળી જાય. તો જ્યારે આ રીતે ગોળ ઓગળી જાય એ પછી આપણે ખુલ્લું રાખીને જ મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ એને ચડવા દઈએ, કારણ કે જો ઢાંકી દઈશું તો કેરી આપણી એકદમ મેશી થઈ જશે. તો બસ ખુલ્લું રાખીને 2-3 મિનિટ એને આપણે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટ અહીંયા ખુલ્લું રાખીને જ મીડિયમ ફ્લેમ પર મેં એને કૂક કર્યું છે. હવે આપણે આની અંદર તાર ચેક કરવાનો છે. તો એના માટે જે ચમચા ઉપર લાગેલું છે એ થોડુંક મિશ્રણ લઈને આપણે અમુક સેકન્ડ એને ઠંડુ થવા દેવાનું છે અને આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને અમુક સેકન્ડ પછી આપણે ચેક કરીએ તો આની અંદર એક તાર બનવો જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આમાં એક તાર બને છે. તો હવે આપણે આને વધારે નથી કૂક કરવાનું, તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ રીતે ચમચો હલાવતા રહીને પંખા નીચે રાખીને એને ઠંડુ કરીશું, જેથી જલ્દી ઠંડુ પડી જાય. તો ફ્રેન્ડ્સ, આપણું vaghariyu હવે ટોટલી ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી તમે કન્સિસ્ટન્સી જોશો તો આ રીતે થોડી ગાઢી થઈ ગઈ હશે. તો હવે આપણે એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલો અથાણાનો મસાલો એટલે કે સંભાર મસાલો ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. જો તમે ગરમ ગરમમાં કાશ્મીરી લાલ મરચું અને અથાણાનો મસાલો એડ કરશો તો આ વઘારિયાનો કલર થોડો ડાર્ક થઈ જશે, એટલે ઠંડુ થાય પછી જ મસાલા ઉમેરવા. તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી આપણું vaghariyu રેડી થયું છે. દેશી ગોળ ઉમેર્યો હતો એટલે થોડો કલર એનો ડાર્ક આવ્યો છે, પણ હેલ્થ માટે દેશી ગોળ સારો હોય છે. તમે આમાં અડધી ખાંડ અને અડધું ગોળ એ રીતે પણ એડ કરી શકો છો. તો આપણું vaghariyu રોટલી, ભાખરી, થેપલા સાથે ખાવા માટે રેડી છે. તો હવે આ વઘારિયાને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર ખાવા બેસશો તો રોટલી ઓછી પડી જાય એટલું ટેસ્ટી લાગે છે આ. સિઝનમાં વધારે ક્વોન્ટિટીમાં બનાવીને કાચની જારમાં ભરીને તમે આખું વરસ ફ્રીજમાં એને સ્ટોર કરી શકો છો. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.